ટક્કર મારી હતી એક પરિવારના બાળક સહિત ચાર લોકોને કારે ઉછાળ્યા હતા ત્યારે અકસ્માત બાદ કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો હાજર લોકોએ કાર ચાલકનો પીછો કર્યો પરંતુ તે ભાગવામાં સફળ રહ્યો હતો એકત્રીસ મે બે હજાર ચોવીસના રોજ બનેલા આ હિટ એન્ડ રનની સમગ્ર ઘટના ના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે નિકોલમાં રહેતા અંકિત વિરાણી એકત્રીસ મે ના રોજ રાતના સમયે જમ્યા બાદ તેમની પત્ની સોળ માસની દીકરી અને સાળા અર્જુન સાથે ગુરુકુળ સર્કલ તરફ આંટો મારવા નીકળ્યા હતા આ દરમિયાન રાતના દસ વાગ્યાની આસપાસ તેમના ઘરની નજીક બ્લુબેરી કોમ્પ્લેક્ષની સામે રોડની સાઈડમાં તે ઊભા હતા અને તેમની દીકરીને સાયકલ પર બેસાડતા હતા આ દરમિયાન એક કાર ચાલક પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો જેણે આ ચારેય લોકોને ટક્કર મારી હતી જેમાં અંકિતભાઈ ઉછળીને દૂર સુધી ફેંકાયા હતા જ્યારે અન્ય ત્રણ લોકો જમીન પર પટકાયા અકસ્માત બાદ કાર ચાલક ત્યાંથી નાસી ગયો હતો ત્યારે ચારેયને ઈજાઓ થતાં એકસો દ્વારા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે